મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. ભગતભાઈને મહેન્દ્ર ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આઇલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની વાત કરીએ તો તેની પર તમને કન્ડિશન ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જામનગર તાલુકાના નાઘેડી ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન પણ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારું જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો છ લાખને ઇઠોતેર હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, મહેર ફાર્મિંગનો કોન્ટેક્ટ કરી શકો છો આવા નવા વીડિયો.